અમરેલીથી સમાચાર જોઈએ તો બગસરા પાલિકા સફાઈ કર્મચારીઓની હળતાલનો મામલો. સફાઈ કર્મચારીઓ દ્વારા પાલિકાને કરાઈ હતી તાળાબંધી. આ તાળાબંધી થતાં સત્તાધીશો આવ્યા દોડી. સત્તાધીશો અને સફાઈ કર્મચારીઓની સાથે મળી હતી બેઠક. દોઢથી બે કલાકની બેઠક બાદ આવ્યું નિરાકરણ. સફાઈ કર્મચારીઓની પડતર પંદર માગણીઓ, પંદર પ્રશ્નોમાંથી તેર પ્રશ્નોનું આવ્યું નિરાકરણ. સરકારના પરિપત્ર મુજબ વેતન ચૂકવવા લેખિતમાં બાંહેધરી અપાઈ. સફાઈ કર્મચારીઓના પ્રશ્નો સંતોષાઈ જતા સુખદ અંત આવ્યો. તો આપ જોઈ રહ્યા છો સફાઈ કર્મચારીઓના સમાચાર. તાળાબંધી થતા સત્તાધીશો દોડી આવ્યા હતા. અમરેલીના બગસરાના સમાચાર છે. સત્તાધીશો અને સફાઈ કર્મચારીઓની સાથે બેઠક મળી હતી. દોઢથી બે કલાકની આ બેઠક બાદ નિરાકરણ આવ્યું છે. પંદર પ્રશ્નોમાંથી તેર પ્રશ્નોનું નિરાકરણ આવ્યું છે.
જે અમારા પંદર પ્રશ્નો હતા આમાંથી તેર પ્રશ્નોનું નિરાકરણ આવી ગયું છે અને બે પ્રશ્નો એવા બાકી રહ્યા છે કે જેની ગ્રેજ્યુટી ચૂકવવાની હોય તેની માટે શ્રીનિધિની લોન લેવી પડે, અને બીજું કે જે આરસીએમમાં જે ભરતી બાબતની માંગ હોય તે ભરતી માટે આરસીએમમાં મંજૂરી લેવી પડે. આ બે માંગ બાકી રહેશે. બાકી તેર પ્રશ્નો હતા તે તમામ સફાઈ કર્મચારીઓના પ્રશ્નો હલ થઈ ગયા છે. જે સરકારના પરિપત્ર મુજબ જે વેતન આપવાનું છે તે વેતન ચૂકવવા અમને લેખિતમાં બાંહેધરી આપેલી છે. તેમજ જે સોળ હજાર બસો ચોવીસ જે કર્મચારીનો પગાર હતો તેને એકવીસ હજાર ને સો પગાર આ મહિનેથી આવી જશે. તો આ દરેક પ્રશ્નો હતા અમારા, તે દરેક પ્રશ્નોની સુખદ સમાધાન થયેલું છે. અને આવનાર સમયમાં જો બગસરા નગરપાલિકા સામે અમારે આંદોલન ફરી વખત ન કરવું પડે તે રીતે રેગ્યુલર પગાર ચૂકવે તેવી પણ અમને બાંહેધરી આપેલી છે લેખિતમાં.
સફાઈ કર્મચારીઓએ એક મહિના પહેલાં જે પંદર મુદ્દાનો જે એમને આવેદનપત્ર આપેલું હતું એમનો એમને જવાબ આપી દેવામાં આવેલો હતો. આમ છતાં એમને અસંતોષ હતો, તેથી કરી અને તેઓએ બે દિવસની હડતાલ પાડી હતી. આજે આ બાબતે સૌની સાથે ચર્ચા વિચારણા કરી અને એમને સંતોષ થાય એ રીતે એમના પ્રશ્નોનું સમાધાન કરવામાં આવેલું છે અને હવેથી કાલથી તેઓ કામ પર ચડી જવાના છે. અને આ રીતે આજે સફાઈ કર્મચારીઓ અને નગરપાલિકાનો જે પ્રશ્ન હતો એનો સુખદ અંત આવેલો છે.